બોલો બોલો બોલો, પેલી 7 મહિનાની દીકરી જેના ટાયર મોર ઘોણી હોય, એનો હાથો અમદાવાદની સિવિલ નો હિસાબ લાઈ હોય. સમો બનવા દો, પ્રતીક પણ બનવા દો. હવ પેઢીની પુનઃ હોભળ મું જહું, દાચણ વાળો દેશ હોભળો ભાઈ. ગોડી ગોડી મને એક દાડો રાવત ને એમ કીધું તું, જા 100 મહિનોની વેળા બનવા દે, તારા ચોપડોના હિસાબ મળતા નહીં, પણ હું 3 તાળીની ઝાપડી હશું, 3 કલાક વેઠવા દઉં તો મને ઓબા ભગત નો લેખ ગુણ જોણ બા. મોમા ના બોલ્યા મો નવ ગુણસી, આ ના બોલન બોલાય એટલે પૂરું કરે. મારી ચેહર મનસાનાથ બાવાની છે, હું ઝાપડી જહું ઓગળનાથ બાવાની છું. હિતિયા વાભાળ પ્રતીક મહેશ કિશન કોચડા ઉમેશ ભાઈ જીગુબા સંજય ઢોલી મેવાડા, આજ મલખમાં આવ્યો છું, પણ પેઢીની પુનૈ છે ઈનો ને જો મારી ચેહરિયા ભલા અડાડશે. ચોહટ જોગણી સધી શિકોતર 52 વીર 52 પીર જન ગજરપિયા શમશાનમાં ભણતર ભણી મોટો કર્યો હોય, મને ઓબા ભગતની વિરમપુરમાં મન થુમડે હાથો ચોપડો મળ્યો છે. એ હળવે ગાડી હાકો ને, એ પાપા પગલી આવો ને.
હે મહેમાનો, હે મો વિરમપુરના ગોધરાની થુમડાની ઝાપડીના જય છે. તે હવને જય. મેપડાના મહેમાનો, આવનારા ભુવો ભાવ ભક્તો.
અરે બોલવું એ ન તો મારો દેહમાં જાપડીનું વેણ છે. હું કહું છું પરેશભાઈ, આઈ શું તો તો બોબડે ધૂણીને જુ ને બે બોલ ન તો દેહમાં મારે જાપડીનું વેણ જોતા. મહેમાનો સભાવાળો, ગરદણીઓ કમાન મજા, મારી બઈ કુવાસના ખમાન મજા બોલું છું.
ઉમેશભાઈ, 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 ઉમેશભાઈ.
જેને જેને હોતેડી કકડી છે મારી જાપડીનું એવું કેવું, કુવાસ મારી ચહેરામાં લમણો કર્યો છે તો તો કાળે રાત જોવા રોતો બન્યો મારી જાપડી.
મારી માતા વળગે તો સીધો દૂર થઈ જાય. અલ્યા જબરાની લકડી ને ગરીબની હાય, મારી વળગે માતા તો સીધો દૂર થઈ જાય. તારો ખોટો પાવર ને ખોટું અભિમાન, મારી વળગે પરેશ સીધો દૂર થઈ જાય.
મહેમાનો, પરેશભાઈ, પરેશભાઈ, પરેશ, આજનો દાડો લખ્યો એ રાખજો. આવતો ચૈતર આવો, ચિયા ભાઈનું કોમ થયો, ચિયા ભાઈનું નહીં થયો ચરે એ બરોબર ચૈતર મહિનો પકડી રાખ્યો.
માં લીલા ઝાડે દુનિયા બેહ, ઉકા ઝાડે કોઈ બેહવા માગ નહીં.
પરેશ ભુવા દિનેશ ભાઈ અંધારામાં પોતાનો પડસાયો સાત સોળ મારી જહુભાઈ દુનિયાની હગી બનમાં.
આવો આવો મારી ઓબા ભગત નો દિલ દરજી જને નો મોરાશો વિરમપુર ના રાવણ દેવ પરેશ મોભળો મારી માતા બોલે પરેશ ભાઈ મોને આગવી ઓળખેણ રચી છે. એ હિતિયા ઢોલી કાલ વિરમપુર ના ગુંદર જતા માલધારી ના નેહડવોની બોલબાલાનો સમય જને દીકરા દીકરીનો અવસર મંડાયો ભાઈ હોવરની ચહર મનૈર બારી ના ઘેર લાઈ. એ મારી મળદ ના ટોળામાં પટુ ખેલનારીની જડી ધોડ વગાડ માતા વળી રે. એ માં વાહ પોતડા, ભલે મફાભાઈ ભુવાજી ભલે, વાહ લોઢાળી, વાહ કોઠા, વાહ ટાઈગર.